તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા આવે ને? મજામાં જ છે. તો સ્વાગત છે આપણે એનડી ગોહિલ વ્લોગમાં યુટ્યુબ ચેનલની અંદર. અટાણ આવી ગયો છું વાડીએ. સવારનો વ્લોગ નથી બન્યો, અટાણ સુરત દાદા હાથમાં આવી ગયા છે ને વ્લોગ બનાવવા આવી ગયો છું વાડીએ. ને બધા માંડવી કહેતા હોય ને તો હું માંડવી કહેવાનું કેટલે પગ્યું કામકાજ, થોડોક આટો બાટો મારી આવું. દવા છાંટવા ગયેલો હતો એટલે આપણા બધા માણસો નીકળે છે બહાર, ધીમે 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 કરતા આવે. તો આમ કહેવાય માંડવીનું કામકાજ કેટલે પગ્યું, હાલો તમને બતાડી દઉં. ત્યાં સુધી લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો. હાલો બતાડી દઉં. જો ભાઈ આ માંડવી તો ઘણી ખરી ખેંચી લીધી છે આવડા આયા હતા ભેગા થઈને. આચી છે વિનુ ઓગણચાળીસ, આ ઓગણચાળીસ નંબર માંડવી વાવેલ છે વિનુ બેન. એને જોવો તમે આમ ગુરખા બતાડી દીધા જોવો. હે વિનુભાઈ ભારો લઈને ભાગ્યા છે, જોઈ લ્યો.
હવે હાંજ પડી ગઈ, ઘરે જાવ જોઈએ.
તો ભાઈ માંડવી જો કે ફૂકાઈ ગઈ છે હવે અડધી ને ખેંચાઈ ગઈ છે ઘણી ખરી, પાથરા ફરી ગયા છે. જો તમે આવું કંઈક છે થોડું ઘણું, શું કહેવાય પાથરા હે, બહુ કઈ હિંગો નથી બધી એમાં. જોવો તમે અડધી ઊભી છે કે ખેંચાઈ ગઈ હતી. જોવો તમે આ ભાઈ સિંગ હજી અડધી તો લીલી છે ને અડધી હુકાઈ ગયેલી છે. જોવો તમે ભાઈ ખોરખા બધાડી દીધા ભાઈ આવડા હતા હે ખેંચી ખેંચી. હા જવા આમ જવા તમે જવા. તે આ ખેંચવા વાળા આપડા મૂકી દી પાછી તો ભાઈ નકર કે કેમ બગાડી નાખો પાથરો અમારો. તો ભાઈ બધી જો એટલી ખેંચી લીધી છે માંડવી, હવે અડધી ઊભી છે. જોવો તમે. તો ભાઈ હવે માંડવી તો ખેંચાઈ જાય બરોબર, માંડવી ખેંચાઈ જાય તો એરડા પાછા આપડા થઈ જાય, બીજા નવું પાળું આવી જાય. એટલે બીજું કઈ શિયાળું કરવાનું આપણે શું કહેવાય ઉપાધિ નહીં રહી. એટલે આ બધું કામકાજ રેડી થઈ ગયું છે ભાઈ. હવે જોઈ શકો તમે આ બધું માંડવી ક્યાં ગયેલી છે. અને ઓઇલ કાર આપણે ધીમે ધીમે હાલ્યા જઈને સુરત દાદા હાથમાં ગયા છે. તમે જોવો તમે ખડામાં સુરત દાદા હાથમાં છે. જો સુરત બાપા હાથમાં તૈયારી થઈ ગઈ છે, જરી ગયા દેખાય છે. હવે અટાણ ઠેઠ બ્લોગ બનાવવાનો ટાઈમ જડ્યો છે ભાઈ મારે. અટાણ મેં કીધું હાલો હું એક બ્લોગ બનાવી આવું. આપણા બધા માણસો કામ કરે છે. ઈયરડાને પણ લૂમ આવી ગયું છે, બધી લંગરા કાઢી ગયું છે. તમને આમાં દેખાતા જ હશે ભાઈ બ્લોગમાં આપણા વિડીયોમાં બરોબર. તો હવે છે ને આપણે જ્યાં ઉપાડવાની બાકી છે ને માંડવી, એ બાજુ હું હાલ્યો જાઉં છું બરોબર. હવે એ માંડવી કેટલી ઉપાડવાની બાકી રહી એ ખબર નથી ભાઈ. તો અહીંથી ભાઈ શરૂ થઈ ગયો છે કેરો. તો જો અહીંથી ઉપાડેલી છે આ બાજુથી, અહીંથી બધી બાકી છે ઉપાડવાની. હવે તો આ બાજુ ધીમે ધીમે શરૂ તો થઈ ગયું છે. આ થોડીક શેઢો તો શેઢો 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 ખેંચી લીધા, બરાબર. તા તો યરડાને લંગરું હોય કાઢી ગયું. જો તમે આમાં દેખાય, જો આ બધા યરડાને લંગરિયું કાઢી ગયું છે. આમાં આવી ગયું એક ઠેકાણે તો પાકી ગયેલા છે, એ પણ તમને બતાડી દઉં. જો એરડા પણ ભાઈ સરસ મજાના થઈ ગયા ને, એટલે ઉપાડવાની બાકી છે. આ ગિરનાર છે, ગિરનાર ચાર. ઓલી બાજુ બીટે બત્રી છે. માંડવી તો લાટ છે વાવેલી ભાઈ. તો હવે એરડા છે ને લૂમ પાકેલ તમને બતાડવા જાવ છું, ત્યાં હું લાખ સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો મિત્રો અહીંયા આવી ગયો છું આપણે ફાઇનલ મોટા લુમડા બાજુ. હવે હું તો આમાં તમે જોઈ શકો એક ધારા મોટા મોટા લુમડા દાખો થઈ ગયા છે બધા લૂમ એક એક. જે મોટી લૂમ છે ને ત્યાં જાવ છું આગળ હું. જુઓ તમે, ઓ હો કાદુ આવી ગયો છે એમાં ભાઈ. તો જો ભાઈ એરડી અહીંયા પાકી ગઈ છે, આમાં બતાડી દઉં. જુઓ તમે પાકી ગઈ છે ને એરડી. હજી એક અહીંયા છે એ પાકી ગઈ છે. જો આ બાજુ છે એ પાકી ગઈ એરડી. જો આમાં ઘણી પાકી ગઈ હોય અડધી. જુઓ જો આ પણ એરડી પાકી ગઈ છે, જોઈ લીધું. હજી અહીંયા એરડી પાકી ગઈ, જો એરડી પાકીને ખરી ગઈ. જો પાકી ગઈ એરડી, જો એ ખરી ગઈ. જો એરડી પાકી ગઈ. ફાર્મિંગ આપણું જોઈ લીધું ભાઈ, બરોબર છે ભાઈ. તો આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડો શેર કરી દેજો.